ગોસાબારા ગામે વાડી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય શ્રમિકના પરિવારના 5 સભ્યોને ફૂડ પોઈઝનિંગ થતાં સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડાયા છે. પોરબંદરના ગોસાબારા વાડી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય શ્રમિક રતનસિંહ રાઠોડના પરિવારે ગત સાંજે ભોજનમાં મકાઈની રોટલી અને દાળ લીધા હતા. જમ્યા બાદ પરિવારના 5 સભ્યો રૂવી રતનસિંહ રાઠોડ ઉંમર વર્ષ 17, નિશા રતનસિંહ રાઠોડ ઉંમર વર્ષ 16, આશા રતનસિંહ રાઠોડ ઉંમર વર્ષ 15, મેયલ મોહન રાઠોડ ઉંમર વર્ષ 18 અને હરદાસ ઉંમર વર્ષ 18ને એકાએક ઝાડા ઉલટી થવા લાગ્યા હતા. આથી તમામને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે, જ્યાં સમયસર સારવાર મળી જતા તમામની સ્થિતિ સાધારણ હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Ramesh Basu, ગોસાબારા. રાતના 10 વાગ્યા પછી બીજા ખાવામાં થોડો પ્રોબ્લેમ છે, ઉલટીને અંદર એવું પ્રોબ્લેમ થઈ ગયો છે. 17 જણા, 17 જણા જીવ એટલા નથી કે આવો પ્રોબ્લેમ 7-8 જણા, 7-8 જણા. ખાવામાં બસ મકાઈના રોટલા અને બધા દાળનું શાક.